નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું. ગીર સોમનાથના કોડીનાર નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલ જળવાયો હતો. મતદાન કેન્દ્રો પર પોલીસ છાવણી સમાન બંદોબસ્ત જોવા મળ્યો, જ્યાં મતદારો કરતા પોલીસના જવાનોની સંખ્યા વધુ જણાઈ. સુરક્ષા વ્યવસ્થા માટે એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, બાર પીએસઆઈ, બસો ત્રેપન પોલીસ જવાનો, જીઆરડી, એસઆરડીના અને પંદર એસઆરપીની ટીમ તૈનાત કરવામાં આવી હતી. દરેક વોર્ડને સંવેદનશીલ ગણીને કડક ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેમાં મતદાનની સવારથી જ ધીમી શરૂઆત, પરંતુ ધીમે ધીમે વધારો નોંધાયો હતો. સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થવા છતાં પ્રાથમિક તબક્કામાં મતદારોનો ઉત્સાહ ઓછો જોવા મળ્યો હતો. બપોરે એક વાગ્યા સુધીમાં તાલુકા પંચાયતમાં સરેરાશ છવ્વીસ પોઈન્ટ ત્રીસ ટકા અને કોડીનાર નગરપાલિકામાં બત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. મતદારોમાં વૃદ્ધ અને દિવ્યાંગ મતદારો માટે તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી.
સૌથી વધારે અત્યારે યુવાઓમાં ક્રેઝ દેખાય છે. યુવાઓ બહુ જોરથી સવારના વોટિંગ કરે છે અને હજી પણ તમે જોઈ રહ્યા છો, બધા પ્રવાહ ચાલુ જ છે. અત્યારે સૌથી વધારે યુવાઓમાં જોશ છે અને અત્યારે જે પ્રમાણે વોટિંગ ચાલુ છે એ પ્રમાણે હું બધા યુવાઓને અપીલ કરું છું કે સૌથી વધારે મતદાન છ વાગ્યા સુધીમાં કરે. કોડીનારના સારા હિત માટે જે બી યોગ્ય ઉમેદવાર હોય એને વોટિંગ કરે.
આપણે કોડીનાર નગરપાલિકા, ઉનામાં ત્રણ તાલુકા પંચાયત અને તલાલામાં બે તાલુકા પંચાયતની સીટનું જે પેટા ચૂંટણી છે એનું મતદાન ખૂબ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. લોકો ઉત્સાહથી મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. મારી પાસે અત્યારે અગિયાર વાગ્યા સુધીના આંકડા છે, એમાં કોડીનાર નગરપાલિકા ખાતે સાડા સોળ ટકા જેટલું મતદાન થયું છે, ઉનામાં એકવીસ ટકા અને તલાલામાં અઢાર ટકા જેટલું મતદાન થયું છે. મતદાન ખૂબ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે.
અત્યારે સાડા બાર જેવું છે. અત્યારે અમારા પ્રમાણે સાડત્રીસ ટકા મતદાન થયું અને શાંતિપૂર્વક ચાલુ છે અને સૌથી સારામાં સારું મતદાન થશે. અમારી આશા છે પાસઠથી સિત્તેર ટકા મતદાન થશે સાંજના છ વાગ્યા સુધી.
લોકોની અંદર કેવો ઉત્સાહ જોવા મળે?
લોકોની અંદર બહુ ઉત્સાહ જોવા મળે છે, જે કે ભાજપ તરફથી મતદાન એકદમ થાય છે કે એંસીથી નેવું ટકા ભાજપને મત મળશે. કોંગ્રેસવાળાની સામેથી ડિપોઝિટ જવાની છે એ પાકું છે. આ વખતે ચાર તો બિનહરીફ થઈ ગઈ છે, બાકીની ચોવીસ બાકી હતી. ચોવીસે ચોવીસમાં ભાજપ જ વિન છે ને એમાં ભાજપમાં ચોવીસમાંથી લગભગ મારા પ્રમાણે અઢારમાં તો ડિપોઝિટ દૂર થાય છે કોંગ્રેસની.
સવારથી ચૂંટણી એના યોગ્ય સમયથી ચાલુ છે અને પોલીસ તમામ જગ્યાએ પૂરતી પોલીસ પોલીસ બંદોબસ્ત, ક્વિક રિસ્પોન્સ ટીમ, એલસીબી, એસઓજી અને સિનિયર અધિકારીઓ તમામ ફિલ્ડમાં છે. ચૂંટણી શાંતિપૂર્વક અત્યારે ચાલુ રહી છે અને એના યોગ્ય સમયે મતદાન પૂરું થઈ જશે.
અ, સર, જિલ્લામાં ક્યાંય અ, કોઈ અનિચ્છનીય બનાવ કે એવું કંઈ સામે આવ્યું છે?
નહીં, કોઈ અનિચ્છનીય બનાવ નથી. ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અને લોકો સારી રીતે નિર્ભયતાથી ચૂંટણી મતદાન કરી રહ્યા છે.
લોકોને શું અપીલ કરશો સર?
લોકશાહીમાં ચૂંટણી એક બહુ મોટું પર્વ હોય છે. તમામ લોકોને આપના માધ્યમથી અપીલ છે કે એમાં વધારેમાં વધારે મતદાન કરે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એમની પોતાની શહેર કે ગામ ચલાવવા માટે છે અને એનો વધુમાં વધુ લાભ લે.
સર, ઘણા ખરા કિસ્સાઓની અંદર દિવ્યાંગોને પોલીસ દ્વારા મદદ કરી અને મતદાન કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
ખાસ કરીને જે લોકો દિવ્યાંગ છે અથવા જે લોકો વૃદ્ધ છે, જેમને મતદાન કેન્દ્રમાં આવવા જવામાં કંઈ તકલીફ પડે છે, તો સ્થાનિક પોલીસ બંદોબસ્ત છે એ તમામને મદદ કરી રહ્યો છે અને માનવતાનું પણ કાર્ય છે અને પોલીસની ફરજ પણ છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.